ઓ આજે તો વરસાદ ચડ્યો છે જબરજસ્ત. જુઓ ને, આપણે સારું ઉઘાડી પડી છે, મેણ્યું થોડુંક છે એટલે મેણ્યું લેવા જવું પડશે રોમપુરા, ને કે પછી રોમપુરા ના આવે તો ડીસા જવું પડશે. વરસાદ જો જબરજસ્ત ચડ્યો છે આ બાજુ. જો આ બાજુ વરસાદ ચડ્યો છે જબરજસ્ત, અંધારેલો છે. જો આ ડીસા બાજુ ચાલુ દેશે વરસાદ તો આપણે મેણ્યું લેવા જવું પડશે. જબરજસ્ત વરસાદ અંધાર્યો છે જો. તો આપણે જો આવી ગયા છે હાઈવે ઉપર. હવે પેલા જા રોમપુરા, જો રોમપુરા મેણ્યું હશે ને તો આપણે લઈ રહ્યા ને પછી ડીસા જવું પડશે. તો જો વરસાદ પણ જબરજસ્ત છૂટા આવવાનું ચાલુ થઈ ગયું છે. આ છે સ્ટોર, ગાડી ભરાની બટાકાનું, બટાકાનું સ્ટોર. તો આપણે જઈએ હવે રોમપુરા. તો જો આપણે આવી ગયા રોમપુરા. રોમપુરા આપણે મેણ્યું મળી ગયું છે એટલે ડીસા કોઈ જવું ના પડ્યું. આપણે મેણ્યું લઈને જા હવે ઘરે. આ દુકાને લીધું આપણે મેણ્યું. તો હવે જા આપણે મેણ્યું લઈને ઘરે. તો જો આપણે આવી ગયા હવે ઠેઠ ઘરે મેણ્યું લઈને. હવે મેણ્યું હરખું કરીને ઉપર સાર ઉપર ઢોકી દે.
હા, આ તો કોથળો છે એટલે કાપવો પડે વચમાં તો.
પગ મેલીએ ઉપર. લઈ જાઓ, મેણે છોડો પકડ લે.
પેલા ભાગમાં જા કરે થોડા.
તો એ મેડી જાડું કેટલા વજન એટલું થાય છે.
તું આધાર કાર્ડ ઉપર કર તો.
કેટલા છે?
કોરે મોરે પેલા પતરા જેવું પાછું જો આઈ.
થોડો જવા દો. હવે
ઉભા રે, ઉભા રે, ભીખુડા, ઉભા રે. કંટ્રોલ મત કર.
બે જણા હતા છે હમણાં તો લે જાડું ના દે, ગાડી ફાટી ને પછી મેલ કરે.
એટલે
લે એના ઉપર કોક, આ પૂરા ઉપર કોક વજન મેલવા. આ થોડા હરખા કરેલા. એ બાજુ ઢાળ પડે નહીં, આ બાજુ બે બાજુ ઢાળ પડે, ફોનમાં આવે. મેણિયા ઉપર ના મેલ, પૂરા ઉપર મેલ. શું કરવા?
ઉપર તો ના રહે.
એ તો મેલો ને તો જમીન ખાલી કેટલા ભરવા છે. લે
આરે મેલવાનું તો આરી.
એટલે મેણી નાખતો
આરે મે. આરે મેલો.
એ તાર વગડે બેન હોય આરામ ઢાળ પાડ કરો ને, આરામ ઢાળ મૂકી દો. બે કણા મેણિયાનો ખોટું.
તો જો ફાઇનલ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આ છોટા પડવાનું ચાલુ થઈ ગયો, વરસાદ ચાલુ થઈ ગયો છે. શું થયું? આમ થઈને આવી રહ્યા બાજુ.
તો ગાઈસ, આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને મેણિયું આપણે જો નાસી રહ્યા અને તરત જ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો આપણે પેલે હમે સાર પડે ને એને સાઈડમાં હાલ મેણ્યું નાખ્યું ને આપણે, અને જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. જો વરસાદ પણ જબરજસ્ત પડવાનો ચાલુ થઈ ગયો છે. જો બે મારશે ખુલ્યા જઈએ પાડીને ઉઠાડવા. તો જો ગાઈસ, આપણે વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર. જો અમે પણ દેખાય છે. તો જો મિત્રો, વરસાદ તો વરસાદ હારો, જો પાણી ભરાઈ ગયું છે આપણે અને એકદમ વરસાદનો જો માહોલ ઘમઘોર થઈ ગયું છે બધું. જો થોડો થોડો હજુ પણ વરસાદ ચાલુ જ છે. જો આ બાજુ અમે બધું વરસાદ થોડો થોડો ચાલુ છે અને એકદમ ઘમઘોર થઈ ગયેલું છે વાતાવરણ બધું. અને જો પાણી પણ ભરાણું છે આપણે ખેતરમાં. એટલો વરસાદ પડે ને હવે થોડો ઓછો પડી ગયો છે ધીમો, અને હજુ પણ આવે એવું દેખાય છે. જુઓ તમે, અમે બધું વરસાદ આવે એવું જ છે હજુ તો. જો જો અને આમાં હમા દલપુસંગ આવે છે.
વરસાદ આવ્યો
વરસાદ આવ્યો પછી
પછી મેણીએ ઢોચ્યો,
મેં હું રોમપરે લઈ આવ્યો તરત જોઈ.
પણ કેટલો ભાવ તોડી નાખ્યો.
ભાવ તો કેટલા લીધા ખબર છે? કિલોના 130 રૂપિયા.
કિલોને 130, પેલું 700 રૂપિયાનું કિલો.
હા, કયું પેલું ખાલી કિલોના 700
પેલું કા હા, તો કિલોના 700 રમાલીને આવ્યા.
તો મૂકવા આવી તો,
મૂકું જ આવે ને તો શું દાઢી કે પત્રી જવાના રાખ્યા બધા લીધા.
પણ કિલોના 700 એટલા તો શું ભાવ કહેવાય?
આ વરસાદ આવે એટલે ઝટીએ જેવો થઈ ગયો તો પેલા સાપરાન થઈ ગયા થઈ ગયા છે. એટલે આ ઢુંગરાને છે ને,
ડુંગરાને જેવો ને, જો ડુંગરાને એવો થઈ ગયા છે ભલે.
આ ઢુંગરાને એવું થઈ ગયું છે ને એટલે
હા, જો ડુંગરાને એવો જ થઈ ગયા છે.
વરસાદ આવે ને તો બધું આવું આવું શું છે મેણીય.
પણ હું તો જો રોમપુરા મેણી મળી ગયું સારું ને, ડીસા મેણી લેવા ગયો હોત ને તો તાર સાર પલળી ગયો. આપણે
તાર પકડી દો પણ ઘર ઘરે ઘરે મને મૂકવું પડે જ ને.
મૂકવું જ પડે, મૂકવાની વાત નહીં, પણ એમ કે તો એ તો ભાડું જ થોત આપણે 20-20 40 રૂપિયા, પણ સાર પલળી જોત ને એમ.
આજે આ કેવું થોત ખબર છે? આ કેવું થોત હાર્યું કે નાળા હારું નડિયાદ જવું પડે, એટલે નાડું મૂકવું પડે તો એટલે મેણી હું મૂકવું પડે તમારે તો ડીસા ગયા હોત તો.
હા, જવું પડો વાત હાચી, પણ મૂકવું જ પડે. પણ મન ખાલી હું રોમપુરા જાય એટલી વારમાં વરસાદ ચાલુ થઈ ગયો બોલ.
એ ઘણી વાર એને આવ્યો છે, 10 મિનિટમાં આવ્યો છે.
તો હા, અને જો ડીસા જેવો હોત તો ચાર પલળી જો.
આ ઘડીક પાણી ભેળું કર્યું વાળો.
ભલા ઘડીકમાં જેટલું પાણી ભરાઈ ગયું છે.
આ પાણી ભેળું કર્યું, વરસાદ કોઈ ઓછો ના કહેવરાય રે.
તો વરસાદ તો ખાસો પડ્યો છે.
અને હવે બટાકા લાવો ને કાલ પહેરો પર પમદાડે લાઈને.
આમ થોડા બટાકા પહેરો.
હવે આ બધું કઈ નાખો, આ પાણી આટલું ભેળું છે તો નહીં.
હજુ પણ ખાતર સોણી નાખવાનું પણ બાકી રહી ગયું નાખ્યા વગર.
ખાતર બીજું પૂંછી નાખો, પાલો કરી નાખો ને હવે તમે અમે કાપવા તૈયાર બેઠા હતા અમે તો બટાકા.
ખાતર તો હવે તમે તો તૈયાર જ બેઠા હોય, તમારે કોઈ શું કામ છે હમણાં?
તો અમારે તો મજૂરી કરવાની છે, અમારે તો જે કોઈ તાર કોઈ
તો પછી તમારે મજૂર કરો, પણ આ ઉપર આ બધું છે જો, હાલ જો આ બાજુ જો વાદળા બાજુ આવે છે, વરસાદ થોડો થોડો ચાલુ જ છે.
વરસાદમાં પહેરે ને તો ઉગી રે હટ, કોરે ના પડી રે.
તમે શું કરતા હતા? શું કરતા તમે?
અમે આ કાલે કરી એક ભાઈ ડીસા મેલ્યો.
હા, ચમ ડીસા?
આ કીધું મેણ્યું કાલે નાખું ઢાંકવું તો પડે ને.
ડીસા લાવી ફેર?
આ ડીસા જ લાવી, શું કરે તાર કહો.
કાલે તો સારી બનાવી તમે.
આ જબર બનાવે છે ને, અને મેં રહી ગયો પાછો.
જો કાલે તો મસ્ત બનાવી છે.
તો બીજે કાલે અમે ના બનાવે તો જબર બનાવો. અમને કહેજો, અમે આવશે તમારે બનાવીશે તો એને. હા, ઢુંગરા બનાવો,
ના ના, આપણે હવે ડુંગળી બનાવો તમે એમ?
આવા ઢુંગરા ગોળ બનાવો અસલ મસ્ત. હા,
તો હવે હાલ તો આપણે શિયાળા તો બટાકા વાવવાના છે બધા.
તમે કહેજો, અમે આવશે કાપવા.
બટાકા ઉનાળા ખડકવા આવજો તમે આપણે.
હા રે, એમ કરું, ઉનાળા આવશે અમે. હવે અમને અમારો નંબર લેજો ને, ફોન નંબર કહેજો એટલે અમે આવશે.
હવે તમારો નંબર હાલ દો એટલે આપણે ફોન કરશે તમને.
હા
અમારે બટાકા કાપવા આવજો, પાક કાપવાનું ચાલુ થાય એટલે.
હા, તમે કહેજો, અમે હાજર જ છે.
એમ
અમારે બટાટા કાપવા છે ને મજૂરી લે છે, બીજું કરવું છે. બટાટા કાપવા અમે તૈયાર છે, હાલવા તો એમ કહેવો તો અમે હાલ આવવાના.
શું લ્યો કાપવાનું?
કાપવાના 50 રૂપિયા કટે.
કટ્ટાના 50 રૂપિયા.
હા, કટો કાપીને હાલો ને 50 રૂપિયા લાવ ભાઈ.
રેડી, 50 રૂપિયા હેડી છે બધે ભાવ.
હો હોય કે બાઈ હોય કે તાની હોય.
50 રૂપિયા કટ. હા, બરોબર.
હા, 50 રૂપિયા કટું. હા, પણ હવે કોઈ વધતું જ નહીં શું, પણ ના કાપે કોઈ હોય તો શ્યામાને પૂરો નહીં આવતો ને. તારી રૂપિયાનું શું આવે હવે તારી?
તારે મોંઘવારી થઈ ગઈ બધી એટલે
તો 500 રૂપિયા લઈને જાઓ તો 500 રૂપિયા શું આવે? કિલો મરચું નહીં આવતું.
કશું ના આવે.
2 રૂપિયાના કિલોમાં શેર મરચાં તો 200 રૂપિયા છે.
તમારો વરસાદમાં કોઈ પલળ્યું જ નહીં?
ના, અમારે કશું નહીં પલળ્યું. અમારે પલળે એવું હતું પણ પહેલથી મેં જીધું હતું.
કાલે મેં લીધું.
કેમ કે આજે 12 વાગે ચાલુ છે હતું ને.
હવે રાતે 12 કે 2 વાગે?
હા, બે 12 વાગ્યા છે અને ચાલુ છે તો પછી બધું હટે મેં લીધું મોય.
હા, બરાબર.
દાડે વડે ફોન આ સારેવાળાના, અમારી આવો, અમારી આવો, ખર્ચી આલો, અમારે ખર્ચી આલો, અમારે ખર્ચી આલો.
સાર ખડા કોઈ એમ?
અને કોઈ કોઈ ના આલ્યું.
તમે પૈસા ના આલ્યા તમારે?
કોઈ ચા પાણી તગડી મેલ્યા લ્યો જો હવે.
ચા પાણી તગડી મળ્યા
હા, ચા પાણી તગડી મેલી, રોટલા ખવડાય બસ.
તો હાલ તો સોમાં બધાને મદદ કરાવી થોડી થોડી,
બધું તો કરાવવું પડે કે આ તો માલને બાળો પછી જોવે કે 12 મહિના આપણે તો દોણો પણ 12 મહિના સાર માલને જોવે, દૂધ ભરાવવું, એનું બધું ખોણ લાવવું, વળાવવું પડે ડેરીમાં.
જેમ કે આપણે દોણો માલને. હા, તો ભાઈ
તો ડેરી વાળા થોડા બાકી રાખે.
ડેરી વાળો દાદ રાખીને ડેરી વાળો થોડા રાખી દે.
અને સંપ આપણે ડેરી દૂધ લઈને તો આટલા ફેટ આવે તો આખો દાડો મજૂરી કર્યા મરી જશે, ફેટે હાલતા નહીં પૂરા.